નમસ્તે યુટ્યુબ ફેમિલી, આપ સબ કેસે હો? સરસ તો છો ને? આજે આપણે બનાવીએ ચોખાના પૂડા અને પીલી દાલ. બનાવવાની પદ્ધતિ: પહેલે એક વાટકામાં મેં ચોખાનો લોટ લઈ લીધો અને લોટને થોડું થોડું પાણી નાખીને મેં તેમાં મિક્સ કર્યો. પતલો થઈ ગયો પછી ગેસ પર તવા મૂક્યો અને તવા ગરમ થઈ ગયા પછી તે બેટરને મેં થોડું રેડ્યું અને પછી તેને હાથથી ફેલાવવા માંડ્યું અને ગોળ થઈ ગયા ત્યાં સુધી ફેલાયું બરાબર અને પછી તેને થવા લીધું. એક બાજુ થઈ ગયા પછી બીજી બાજુથી બી બરાબર તેને થવા માટે મેં તેને ચમચથી ફેરવી નાખ્યો અને ફેરવીને બીજી સાઈડથી બી થવા લીધો. થવા લીધા પછી તેટલામાં તે પૂડો થઈ ગયો અને તેને થાળીમાં મેં કાઢી લીધો અને એ બાજુ મેં મગની દાળને થવા માટે તૈયારી કરવા માંડી. તેને પણ પાણીથી મેં ધોઈ નાખી અને કુકરમાં તેને 2 ગ્લાસ પાણી રેડીને ગેસ પર થવા માટે મોકલી હતી. 2 સીટી થઈ ગયા પછી મેં તે પૂડો થઈ ગયો, તેને પણ ફેરવી નાખ્યો. એટલામાં 2 સીટી પણ કુકરની થઈ ગઈ અને આ બાજુ મારા પૂડા બી બની ગયા, જે ચોખાના લોટથી બને છે, અને મગની દાળ પણ તે થઈ ગઈ. અને તેના માટે મેં મસાલાની તૈયારી કરી. મસાલાની તૈયારી કરી તે પહેલાં મેં કઢાઈમાં તેલ લીધું. તેલ ગરમ થઈ ગયા તો વઘારમાં લસણ અને રાઈ નાખી અને તે બી બરાબર થઈ જાય એટલે મસાલાની તૈયારી કરી. મસાલામાં હળદર, નમક, લીલો મસાલો અને મીઠો લીમડો, મીઠો લીમડાને વઘાર નાખી અને જે મસાલા લીધા હતા તે બી ફ્રાય કરવા મૂકી લીધા અને તેને શેકાવા મૂક્યા અને તેમાંથી તેલ દેખાય ત્યાં સુધી તેને શેકાવા લીધા. અને લીલા મસાલામાં મરચું, હળદર અને લસણનો ઉમેરવસ થાય છે અને તે મસાલો થઈ ગયો એટલે તેમાં મેં મગની દાળનો પણ ઉમેર કર્યો અને મગની દાળને મિક્સ કરીને બધા મસાલા તેમાં મેં ભેળવી લીધા. એટલામાં મારો મસાલો મગની દાળ થઈ ગઈ અને પછી મેં એને થાળી પીરસી નાખી. થાળીમાં મેં એને મગની દાળ, ચોખાના પૂડા, બે શેકેલા પાપડ અને અથાણું સાથે મેં થાળી પરસી છે. જો, કેટલી સરસ લાગે છે પીલી મગની દાળ, રોટલો, પાપડ અને અથાણું બહુ સરસ છે.